ખોવાણો ગજરામાં, હે હીરો ખોવાણો ગજરામાં. હાય, ઘડીક ઊંઘવા દે, થાક લાગ્યો.
એ અજયભાઈ, અરે અજયભાઈ, શું કરો?
અલ્યા હું હોય યાર? હાલ ઊંઘજો અહીંયા, તું હેરાન કરવા આવ્યો. હું આમ બોલો આવ.
અરે કંટાળ્યો તો યાર, ત્યાં નહીં આયા કેમ આમ ઊંઘ્યા શું?
હાલ જ યાર ઊંઘ્યો ને તમે આયા.
એવું એવું શું ચા પાણી કરે કે નહીં?
ઓવ. ના ના, આજ તો નહીં કર્યું. ચમ આપણે ચા પાણી કરવી?
ઊંઘી જાય ને. ચા પાણી કરીએ ને યાર, શું કરીએ તાર? આમ કંટાળો નહીં આવતો?
ચો કંટાળો નહીં, હું તા શાંતિ.
અરે મન તો યાર કંટાળો આવે જોરદાર.
એવું?
હોવે.
ચમ હું કોમ હતું કોણ? ખાલી એમને બેહવા જ?
અરે યાર, આ પેલા વનરાજભાઈ
શાંતિ.
આવ બેહો.
આયા. હા, બે બે કંટાળો
બધા ભેગા છે.
કંટાળો નહીં આવતો?
સાચી વાત, એમ તો કંટાળો આવે, બોરિંગ થઈ ગયા આખી જિંદગી નહીં.
તા હું શું કરવાનું તાર?
હેડો ચક ફરી આવીએ તાર.
હા, ફરવા તો શું જવાનું?
હવે હેડો ચક ફરી આવીએ. ઢુકડે ફરીને આવતા રહીએ. અહીં નજીકમાં હે ને આપડે.
એટલે
એવું એમ?
પેલું બળિયાદેવ નું મંદિર.
હા બસ ઈએ જઈને આવતા રહીએ.
હું તો તૈયાર છું, મને પૂછો.
મારે તો હવે એવું નહીં.
લ્યો,
ચમ તારો ચમ હવા એવું નહીં?
પૈસાની જરૂર નહીં યાર.
પૈસાની જરૂર જ નહીં.
તો
અરે નજીકમાં જઈને આવતા રહીએ હાલ.
પણ થેલો ને બેલો કોણ ઉપાડીને જાય એટલું બધું?
થેલો બેલો કોઈ નહીં લઈ જવાનો. હાલ લુગડા પહેરેલા ને.
અમે એમને મત જઈએ.
આયરન આયરન.
હા,
હવ
તો એ બાઇકમાં જવાનું કે હેડીને જવાનું?
બાઈક લઈને જવાનું.
કોનું બાઈક?
એ તો આપડે છે ને યાર, ચક રાવતુજી છે ને, એનું લઈ જાવ.
એ હા
એ ના લો લે.
હા, ઈ આપણો ભાઈબંધ જ છે. અરે મારો ભાઈબંધ છે યાર એ.
તોય પણ માર તો નહીં આવું.
લે ઇજ્જત જોઈએ ખાલી ખાલી એમ ચાવી માગે ને ફટ લઈને આલ દે, ખબર?
ઓ હા, પણ તોય મારે નહીં આવું.
તાણ આ તો ના પાડે.
હું જાઉં.
અરે વાંધો નહીં, ના આવું હોય તો તાર.
હારું હેડો, હતો નહીં તાર.
તો જોતા હું શાંતિથી અહીંયા લેમડાને સોય ઊંઘી જાઉં.
ના, શું લેવા?
ઓય ખાટલા ચા તોડવાના આમ હેડો હે
ઘરી ઘરી આવું હોય તો હેડો, ઊંઘવા ના નહીં.
આવું હોય તો હેડો.
ઊંઘવા દો. હા તો હું કહું.
ઘેર આવીને ખાઈ જાજો, પણ ઊંઘવા નહીં મળે. હા જો હાલો.
લે
આ એક દિવસ શું કરવાનું ને
લુખા લુખા હોય આખો જિંદગીમાં.
તાન હું આ ખાટલો મેલતા હો ના કચ્યો કાંઈ હોઈ જાય તો કરવાનું. હાય પકડાવ ખર. ચાલશે હેડો. ઘરમાં મેલવાનો હો.
આવ
તે અત્યારે તો ચાલ પોક લે.
આ પડી ને ભાઈ, પડી ને.
આર્યો
હા, પેલા રાવતાજી નું હું કેતો હતો ને.
રાવતાજી નું
હા.
ચાવી અંદર જ છે, ફોન કરવો પડશે પણ યાર કઈ લઈ જવું પડે, નકર ચોરીનો આરોપ લાગશે આપણા પર.
રાવતાજી તો ચમ એ રહ્યા? ઘેર નહીં હોય રે?
ઘેર હશે હવે, પણ ઘેર કયો જાય? ચાવી તો હારી, આપણે ફોન કરીને પૂછીને લઈ જઈએ. પર હું ફોન કરું.
ફોન કર.
હલો, એટલે ઉપાડો કરી દો. હા હા, હલો, હા રાવતાજી, યાર બાઈક જોતું હતું તમારું. ના ના, હોય ફરવા જ જવું યાર થોડું અહીં આપડે બળિયાદેવ નું મંદિર છે ને, એટલે ફરવા જવું તું ટૂર ઉપર. હા હા, બસ ફરીને પાછા આવતા રહીએ, અહીં નજીકમાં જ છે, લઈ જઈએ ને. હા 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 હા, thank you. હા, સારું સારું, હા એ સારું.
હા, ઓફર તો ખરી. પેકું પેક.
પેકો પેક હેડો તાર.
લઈ લે.
ચલો હા,
અલે આ તારી લે મૂર્ખે શકન કર્યા બરો.
ચલો હા.
અમે જઈએ, અમે કોમથી જઈએ છીએ.
અલે એમ ના કહેવાય લે, શકન કરે.
પણ તો જો કે તો ખરી.
ફરવા જઈએ લે બસ હવે.
હા, તો મને લેતા જ કઈ યાર.
ફરવા. ના
પૈસા પૈસા શું બતાવજે.
હોવા હા, પૈસા તો હું તમને બતાવું, હેડો ઈકન જઈને.
પણ ના, કોક ખાહે ને તો કોક ખાહે તો આપણી જવાબદારી નહીં હો, તું કહું.
નહીં લઈ જાય, અમારી જવાબદારી.
યાર લઈ જાઓ ને યાર, આવું કરવાનું.
હાલ લઈ જાય તારા જેવું કોઈ એ તો ફાંસે દોડ છે.
આસ્તે ચલાવજો. ઓવા, પેટ્રોલ મેં ના ખાયું. હા, મફત નું આવ્યો પ્રવાસ આવ્યો મફત નો. તો આનું હસી કે હસી
બોલે આ લુકતો તો જો,
પૈસા નહીં હોય ને.
હવે મૂકીને જતા રહીએ.
એ લઈને આવ્યો તો હવે લઈને જાજો મને.
હારું હેડો હેડો, ફરવા જઈએ અંદર.
એ તો ભાઈ જોઈએ.
પેલો ગોતવો પડશે યાર, નકર આપણને ચો ખબર આ એની જગ્યાઓ બધી. હવ હેડો હેડો, પેલા એને ગોતીએ.
ઓહો ઓહો, સિક્યોરિટી જો, સિક્યોરિટી.
રોટી નહીં, ગાઢ ગાઢ.
એવું કોઈ ના હોય લે, આપડે એવું ના હોય, કશું કોઈ ના હોય. હેલો, આપડે હાથે ફરવાનું.
હેડો.
એ કાનુડો દિલવા હેડ્યો રે, ગોપીઓ ચડે પડી રે, કાના તમે રેવા દેરો રે, અદળ રેવા દેરો રે, લાવા લાવા તુતલા વાળી રે, કોના તારી વહુ રૂપાળી રે, કાનુડો દિલવા હેડ્યો રે, ગોપીઓ ચડે પડી રે.
પપ્પા પપ્પા, પેલા ઘરે ગયા.
ચા થેલી.
અલ્યા ઓલ્યા, કેટલા દાડાથી મારે તમારી મંદી હતી. કોઈ બીડી પીવાના ભોપા થઈ ગયા છે, કોઈ આવતું નથી. આજ મુર્ગા બરાબર ના હાથમાં આવ્યા છે. એનો વાંધો નહીં. એ બરાબર.
પેલા બોલાવા.
કોણ બોલાવો?
પેલા રહ્યા જો.
અલે આ હું હેજી બતાવી.
કોણ આયા?
હા.
કોણ આયા?
મોણસાથી.
મોણસાથી આયા? શું કરવા આયા?
ફરવા આયા.
ફરવા કોઈ કોઈ ફરાવા વાળું આમ.
ફરવા આયા એમ ને? અલ્યા હું શું પોતે
તમે
આવડો મોટો માણસ તમને દેખાતો તો આયા ચોકિયાત છું.
બીક લાગે યાર, રાગે બોલો ને યાર.
જો ભલા માણસ બીઆ છે તું એ.
તમે વાત કરો ને યાર.
ફરાવશે અરે, બધું બતાવશે આપણને.
બધું બધું પણ હે,
કેટલા?
500 રૂપિયા જેવું થાય.
500. બધી જગ્યા ફેરવવા પડશે પણ.
એટલે આખું આખું આ બધું લોકેશન, આ બધું ઓલું મંદિર નું ડેટ ચીલા હારી બતાવી તને. ઓલી લિંગરી નું જો દેખાય ને કબૂતર બેઠું એ બતાવીશ તને.
બધું બતાવશે. આટલું હોય આવડી વસ્તુ હશે ને.
બીવડાવો યાર તમે, મને બીક લાગે તો.
એટલે જો ભલા માણા બીઆ છે પણ.
સીડીઓ હશે તો બધા કીડીઓ અલગ અલગ
ચીડીની લેરીઓ બતાવે હું તને.
હા ભાઈ, અમે
એ, મારો છોકરો કાઢવાના ભમાઈ નાખે એક દોન પેલો.
ભૂલ થઈ ગયો.
જો સેમ ટુ સેમ.
આમાં જેવડો આ.
હા, બધા.
અલે મારશે હમણાં. હા, આપણે દર્શન કરતા હો પેલા, પછી વાત કરો.
તમે તું વાત કર ને.
તારી મંદિર દર્શન કરી.
દર્શન કરી લીધા.
માતાજી મને તો બહુ હારી મળે, બીજું તો કોઈ નહીં. અને અન તો મળે જ નહીં, અન વહુ ના મળે.
તન તો ડોશી મળશે, ડોશી મૂર્ખા.
અરે યાર.
આવો મેં આ મારી અત્યારથી મરી જા મુઆ.
આવું આવું કરવાનું યાર.
સાચી વાત નહીં કીધી કોઈ.
અરે હેડો આપણે, હેડો યાર તમે.
આ માતાજી ને આગળ બોલાવી દે તું.
લે, હું કહું લે.
લે આ પર ચપ્પલ પહેર લો હું.
ઓના કન પૈસા કઢાવજો નકર ઓલે 500 રૂપિયા માગશે એટલે ભાઈ.
એ તો લુક્કો હારો પણ.
આપડે ગમે તે કઈ કઢાવવાના.
ચેક કરીએ, ખીચામાં પડ્યા છે એને ચેક કરી જોઈએ.
હા, તો પૈસા આપે.
એ શું વાત કરો લ્યા?
કોઈ નહીં તો આપડે ફરવાની વાત કર. હેડો ફરવા લઈ જો કઈ યાર.
હેડો.
હવે તો લઈ જઉં, પેલું મણી પાવર થાય.
મની હેડો, આઈએ 2 મિનિટ. પૈસા લાવો.
એમાં 2 મિનિટ લેવાની પાછી.
પૈસા લાવો, પૈસા.
કોઈ ટાઈમ નહીં હોતો ને.
લો મારા હાથ નહીં. અલે.
આ તો
આ આયા મારા.
લે આ તું આ પકડ, મારા પૈસા પકડ, હું આના ખીચે ચેક કર.
લાવો લે.
અરે લે, અરે જો પૈસા.
આને લાયો તો કે નહીં લાયો એમ કેતો તું.
અલા લુખ્ખા, લઈ લે, બરોબર બહુ થઈ ગયા. હાલ દે, હાલ દે, હાલ દે.
હલે હલે, આ તો બાપ એવા બે.
ભાવ નહીં કરવાનો.
આ પેલો એનો છોકરો એવો છે, બાપ એવા બેટા ને વળે એવા ટેટા ચીવા તો.
મારા જોડે.
વાત સાચી હો. જો તો ખરી.
લા હેડ. આમાં એવું ભલા માણસ તું હોય આટલી વાર કરે છે.
<laughs> છોટા પેકેટ બડા ધમાકા.
50 રૂપિયા પાછા આપજો.
આ તો 200 રૂપિયા હે.
બીજા પછી આલીએ. પેલા ભરાવો તો ખરી, એડવાન્સ છે એડવાન્સ.
આગળ જઈને હાલવા પડશે. પણ તમે હારી માનતા માની. હા, હું સાંભળતો તો પાછો પાછળ બેઠા બેઠો. આવી માનતા માનવા આવે છે કે ફરવા આવો છો?
માગવું તો જોવો ને માતાજી જોડે યાર.
હે.
ઓહો, આરો મન મેળા મારતો તો.
મેં
મેના મારો છો તે
હે, ના યાર, આ હે બાપ.
નહીં લેવાને આનું.
બકરા જેવી દાઢી છે ને આવી જાય. હોનાનું
ના.
હોનાનું છે.
અરે આ 800 નહીં, 800 ના.
એટલે ખાલી જોઉં છું.
2 તોલાનો 1.5 લાખ રૂપિયા, 1.5 લાખ.
આ જોઈ આવી આવી ગયું આવી ગયું.
એટલે આપણે હાડો કે મોડું થા ભાઈ.
અને હાડો તમે ફરવા લઈ જાય હેડો.
હા હેડો.
આ છોકરો ડેન્જર લાગે હો.
એ બોલવાનું નહીં.
ડેન્જર જ છે. કોઈ નહીં, કોઈ કોઈ નહીં. અહીંયા તો વાદળ છે, શું બતાવો?
આ વાત તમે બોલો તો ખરી કોક.
એટલે હેડને જાણ્યું માનું તું મને વગર. જોઈ લે ભાઈ, આ પેલા મુહૂર્તમાં આ જોઈ લે. જા બાવળિયો હે ને, હવે કહતો તું.
હા હાય હાય.
હા, બાવળિયો જોયો હે?
ઓય તો કેટલા.
આવડી ને આવડી ઉલી છે, આની કાંઠેમાં પહેલા તો ઉભોય ના થઈ કે જોયો.
ઓય ઓય, જોયા હેડો આગળ હેડો.
બીજું બતાવું?
ના, આ તો જોયું, હેડો બીજું બતાવો.
અરે આ જો આયા, આ જો આયા હતા આપડે.
તું ખાલી હેડ બાવળિયાને.
આવું નહીં બતાવવાનું.
આ તારે મૂર્ખા હું જોવું છે બીજું?
આવ તો અમાર ઘેર ગયો બાવળી તો.
તે લેતો ના આવે હોય.
વાંચા લઈને આવો.
હેડ.
અમે તો હે ને ફૂલોનું શાક કરી ખાઈએ છીએ.
એ અવાજ નેચો રાખવાનો, મારો એરિયા છે.
હા હા, ભૂલ થઈ.
આનો ચોકિયાત છું,
હા,
ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ.
ભમાયા વગર નહીં મેલું હમણે. હા હા, જો
હા, છોકરો ડેન્જર છે હો.
Same to same, same to same.
હા, બીજું બતાવો, બીજું બતાવો, બીજું બતાવો.